નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું ગોવિંદ પાનસુરીયા, fule seeds વતી આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે આવી ગયા છે જુનાગઢ જિલ્લાના બિલખાની અંદર, જે આપણે પ્રગતિશીલ ખેડૂત છે એણે આપણે નવું બિયારણ એટલે કે નવા ઘઉંનું બિયારણ આપણે વાવેલું છે. તો આપણે એની પાસેથી જાણીશું કે કયું બિયારણ વાવ્યું છે અને બાજુમાં આપણે લોકલ વેરાયટી એટલે આપણે કે લોકવન છે, ટુકડી છે, દરેકનું વાવેતર પણ કરેલું હોય છે. તો બાજુમાં અત્યારે શું શું ડિફરન્સ છે એ ખાસ જાણીશું ખેડૂત પાસેથી. સૌથી પહેલાં તમારું નામ આપો.
મારું નામ પ્રવીણભાઈ લુણાગરિયા.
બરોબર છે. ગામ, તાલુકો?
મારું ગામ બિલખા, તાલુકો જિલ્લો બે જુનાગઢ.
બરોબર છે. અને તમે આ કઈ વેરાયટીનું વાવેતર કર્યું ઘઉંનું?
આ GW 513.
513. અને તમે લાવ્યા હતા ક્યાંથી આ?
આ fule seeds જુનાગઢ, ટીંબાવાડી.
જુનાગઢથી, ટીંબાવાડીથી. એટલે કે ખેડૂત મિત્રો, ગયા વર્ષે આપણે ગઈ સિઝનની અંદર આપણે એક પણ કંપનીએ GW 513 વેચાણ કર્યું જ નથી fule seeds સિવાય. એટલે કોઈ પણ ખેડૂતે જો કદાચ વાવેતર કર્યું હોય અને બીજે તે તમે ક્યાંય લાવ્યા હોય GW 513, તો પણ નીચે કોમેન્ટ કરજો, જેથી કરી ખ્યાલ આવે કે કોઈ બીજી કંપની આપણે વેચાણ કરેલું છે કે નથી કરેલું. જોકે અમારે ધ્યાનમાં હોવાથી ક્યાંય કોઈ કંપનીએ વેચ્યું નથી આ, કારણ કે આ વર્ષે ઘઉંની શોર્ટેજ એવડી હતી ને GW 513, એટલે લગભગ ખેડૂતે નથી કંપનીએ વેચ્યું નથી.
બરાબર. બરાબર.
તો તમને આમાં ખાસ હું અલગ લાગ્યું આપણે બીજી વેરાયટીઓ કરતાં?
આમાં એક તો હે ને આની હાઇટ સારી છે અને દાંડર જાડું ને મજબૂત છે.
હા, મજબૂત છે. બીજું?
બીજું આની જે આ મૂળ છે ને એ લાંબા અને એકદમ વ્હાઇટનેસ છે.
હા, વ્હાઇટનેસ છે, બરોબર,
એટલે ટૂંકમાં આની ખોરાક ઉપાડવાની શક્તિ પણ સારી ગણાય મારી ગણતરીએ.
સારી છે, બરોબર છે.
બરાબર છે.
અને તમે
અને પાન પણ એકદમ સારા ગ્રીનરી વાળા હાઈ ક્લાસ છે.
ગ્રીનરીવાળા છે, બરોબર. તો ખેડૂત મિત્રો, આપણે ખેડૂતની મુખેથી સાંભળે કે આના ગુણધર્મ શું છે. બાજુમાં તમારે અહીં કણે આપણે કઈ વેરાયટી વાવેલી છે?
બાજુમાં લોકવન છે, એ લગભગ આથી 4-5 આંગળ નીચી છે.
હા, નીચા છે.
હા, એક દિવસે જ વાવેતર કરેલ છે.
એ તો હું તમને હમણાં તમને વિડીયોમાં આપણે વચમાં આપણે ક્લિપ મૂકી દઈશું અથવા નીચે મૂકી દઉં, કારણ કે ત્યાં અત્યારે ભીનું છે એટલે અંદર નહીં આપણે જઈ પણ આપણે સાઈડમાંથી ઉતારીને બતાવીશું. અને બીજું કે તમે આમાં ખાતર ક્યાં ક્યાં વાપરે તમે અત્યાર સુધીમાં?
હું તો આ મારે છેલ્લા 5 વર્ષથી ટોટલ પ્રાકૃતિક છે.
પ્રાકૃતિક ખેતી કરો છો. તો ખેડૂત મિત્રો, ઘણા ખેડૂત મિત્રો એમ કહેતા હોય છે કે પ્રાકૃતિકમાં નબળું થાય, આ થાય, બરોબર છે.
બરાબર. હા
તો આપણે આ એટલા માટે આ જોવા માટે આવ્યા છે કે પ્રાકૃતિકમાં કેવું આવવાનું પરફોર્મન્સ છે એ પણ ખ્યાલ આવી જાય.
હા,
કારણ કે ખેડૂત મિત્રો જો પ્રાકૃતિક અત્યારે બધાને આવવું જ જોઈએ, કદાચ 2 વર્ષ વહેલા કે મોડા, બરોબર છે.
મોડા.
કારણ કે અત્યારે શું છે કે માણસની શોર્ટેજના હિસાબે અમુક નથી કરતા, ટાઈમ નથી એટલે.
હા
બાકી કરવી છે બધાને પ્રાકૃતિક, તો પ્રાકૃતિક ખેતી જો કરતા હોય ખેડૂત મિત્રો, એને માટે આ ઘઉં બેસ્ટ છે, કારણ કે આમાં કોઈ જાતનો રોગ નહીં આવે, નહીં ગેરું આવે, નહીં ટીકા આવે કે નહીં પીળીઓ આવે.
હા,
અને આના મૂળ બધા કરતાં સારા વ્હાઇટનેસવાળા છે ને, એટલા માટે આનો ખોરાક ઉપાડી શકે.
ખોરાક ઉપાડી શકે.
અને શું છે, આપણે પ્રાકૃતિક ખેતી કરતા હોય એટલે ઘણા એમ કહે છે ઘઉં વાવો એટલે કે 25 મણ ઉપર જાય જ નહીં પ્રાકૃતિકમાં, તો એને માટે આ બેસ્ટ ઘઉં છે. અને ઓલા ઘઉં રહ્યા આપણે બે એક જ દિવસે વાવ્યા છે, આ કેટલા દિવસના અંદાજે થયા છે?
એક જ દિવસ. આ 42 દિવસના થયા આજ.
હા, બરોબર છે. આ 42 દિવસની આજુબાજુના ઘઉં થયા છે. અને આજે અમે આ વિસ્તારમાં નીકળ્યા હતા, કીધું આપણે ખેડૂત મિત્રને મળી લેવા અને જોઈશું.
આજ બીજી જાન્યુઆરી છે આજ.
આ બીજી જાન્યુઆરી તમે જોઈ શકો આ રીતની આની ફૂટાવ અત્યારે છે, અને હજી આપણે સાઈડમાં આ ફૂટાવ થાય છે.
હા,
અને એ તો ખેડૂત મિત્રો જો કે વધારે ફૂટ કે ઓછી ફૂટ કે તો જાજુ તો આપણે ગણો ને તો પારવા ઘાટા ઉપર જ ડિપેન્ડ હોતું હોય છે, બરોબર છે.
આધાર રાખે.
અને બીજું કે આ ઘઉં તમે ગણો ને તો સારામાં સારા રહેશે, અને આવતા વર્ષે આ ઘઉં ટ્રેન્ડિંગમાં આવી છે, એટલે કોઈ પણ ખેડૂત મિત્રને બિયારણ જોતું હોય ને તો પણ ખ્યાલ આવે, કારણ કે ઘઉં આપણે આવતી સિઝનમાં આ ઘઉં ઉપર તો બધાને આવવાનું છે, કારણ કે આની માંગ જ એવડી છે આવતા વર્ષે.
હા હા.
અને આ વર્ષે તો નવા છે એટલે તો ખ્યાલ ન હોય. અને બીજું ખેડૂત મિત્રો, આવતા વર્ષે કઈ કઈ વેરાયટી રિલીઝ થવાની છે એ પણ તમને હું વાત કરી દઉં, કારણ કે ઘણા ખેડૂત મિત્રોને ખબર ન હોય કે આવતા વર્ષે કઈ રિલીઝ થવાની છે.
હા, નવી વેરાયટી.
તો આપણે જો કોઈ પણ ખેડૂત મિત્રને એ આપણે માનો કે આપણે કપાસ કાઢીને લેટ વાવેતર કરવું હોય તો 499 નંબર આવતા વર્ષે આવવાની છે.
હા, બરોબર.
આપણે દાંતીવાડા યુનિવર્સિટીની જ વેરાયટી છે.
હા હા.
અને આની પછી આપણે 513 નંબર છે, આની પછી 547 નંબર આવે એમ છે.
બરોબર.
એ ખાવા માટે સૌથી બેસ્ટ વેરાયટી છે.
હા હા.
ખોરાક ખાવા માટે એમાં જે ગુણધર્મ જે છે ખાવામાં જે આપણે જે ઘટતા હોય ને એમાં ડેવલપ કરેલા છે, એટલે ફક્ત ખાવા માટેની જ વેરાયટી આવે છે. તો એ આ ન્યુટ્રિશન ઘટતા હોય ને એની ઉપર કામ કરેલું છે એ વેરાયટીમાં.
ટૂંકમાં ન્યુટ્રિશન ઘટે શરીરમાં એ આનાથી મળી રહે. હા, બરોબર.
એટલે આવતા વર્ષે અત્યારે રિલીઝ થઈ છે, પણ અત્યારે બિલ્ડરમાં હોય, ખેડૂત પાસે ન આવ્યું હોય, એટલે કોઈ ભરમાવીને એ બિયારણ લઈ પણ નહીં લેતા, કારણ કે જથ્થો ન હોય.
હમ હમ.
કોઈ વ્યક્તિ એમ કે આ આપણે આ નવું આવ્યું નવું આવ્યું, જથ્થો ન હોય, પણ તમારે ખાતરી કરીને જ લેવા, જેથી કરી કોઈ ખેડૂત છેતરાય નહીં, બરોબર છે.
હા, છેતરાય નહીં.
અને તમને અત્યારે ઓલે આપણે લોકવન ને બાજુ બાજુમાં જ બે છે ને, એમાં બે એમાં ડિફરન્સ અત્યારે અંદાજે કેવો છે?
હા, બાજુમાં ઘણો ડિફરન્સ ઘણો દેખાય છે.
ઘણો છે ને?
હા,
તો ખેડૂતને આ વેરાયટી વાવેતર કરાય કે નહીં કે?
કરાય, વેરાયટી હોવાય, સારી વેરાયટી છે.
બરોબર છે. અને આપણે ભાઈનું આપણે આ ગૌમૂત્ર અમૃત ને બધું આમાં જે પાતા હોય છે પ્રાકૃતિકનું, આપણે એ પણ બતાવીશું, અહીં બેરલ ને બધું છે તે. અને બીજું આમાં તમે અત્યાર સુધીમાં માવજત શું શું આમ કરી?
માવજતમાં તો અમે જો કોરે કોરા જ ઘઉં વાવી દીધા.
કોરા ઘઉં કઈ ખાતર વગરના, બરોબર.
ના, પછી મારે દર પાણે ગૌ કૃપા અમૃતમ એક 15 લીટરનો ડબ્બો હોય, એમાં કાણું ખીલીએથી પાડી દીધું હોય એટલે એ એમાં એકમાં ગયા કરે, આખો ડબ્બો ભરી દઈએ એટલે બરોબર.
હા હા, અને ગયા કરે, બરોબર બરોબર છે. હા,
પછી બીજે ક્યારે બીજો ડબ્બો, એવી રીતના અમે જે જ્યાં પોઈન્ટ છે ત્યાં ત્યાં બેરલ જ રાખી દીધા છે, એટલે નજીકમાં નજીકમાં પાઈ શકાય.
બરોબર છે. હા, પાઈ શકાય. બરોબર છે. તો ખેડૂત મિત્રો, પ્રાકૃતિક ખેતી કરતા હોય એના માટે આ ઘઉં બેસ્ટ છે. એટલે કોઈ પણ ખેડૂત મિત્રને વાવેતર કરવું હોય તો આવતા વર્ષે વાવેતર કરી શકે.
પછી મેં એક વીઘે 1 કિલો એરંડિયું હોત પાવશું હું. હા,
એરંડિયું, હા, એનાથી બેનિફિટ શું છે એ આપણે ખેડૂત મિત્રને દર્શાવો.
એરંડિયુંથી માનો કે ઘણી વખત પોષક તત્વો અમુક ઘટતા હોય, આપણે એરીનો ખોર નાખીએ છીએ અને જે એની અંદર તત્વો હોય એ તત્વો પણ આ એરંડીના તેલમાંથી મળી રહે.
હા હા, એ છે. બીજો નંબરમાં આમાં કૃમિ આવે એ એરંડીથી ભાગી જાય છે.
હા, હજી હું કહું તમને, આની અંદર જે ઉધઈ અને જે કાંઈ મૂળના જમીનજન્ય રોગ હોય ને એ એરંડીથી કંટ્રોલ થાય, એરંડીના તેલથી.
હા હા, એનો તો મેં એક પ્રયોગ કરેલો છે. એક ખેડૂત મિત્ર, આ એક હું આમાં એક તમને વાત કહી દઉં, આ ખરેખર સત્ય વાત છે, બરોબર છે. આપણે પેલા રસકો વાવતા, એટલે બધા વિસ્તારમાં અલગ અલગ કહેતા હોય છે. તમારા વિસ્તારમાં શું કહે અત્યારે એને?
હા, રજકો જ કે, ગદબ કે રજકો.
રસકો જ કે ને, ગદપ કે કોઈ રસકો કે. એનો આપણે એમ ગણો ને એવું લાગીને પાંદડા ખરી ગયા હતા અને કોઈ વસ્તુ એમાં નહોતી રહી.
હા,
એમાં પછી એક ભાઈએ મને કીધું કે આનો એરંડિયો હોય ને એનો 100-200 ગ્રામ નાખી દો. એટલે મેં શું કર્યું, 250 ગ્રામ આ રેતીમાં ભેળવી અને છાંટી દીધું અને પાયું.
અને છંટકાવ પૂંખી દીધું.
આઠમા દિવસે રસકો હોય ને એ ટાઈપનો પાછો ફૂટી ગયો હતો.
હા
એટલે આ મારો ખુદનો અનુભવ છે, આ 5-7 વર્ષ પહેલાં. અત્યારે તો જો કે ઢોર વૈયા ગયા, રસકા વૈયા ગયા, પણ આ એરંડિયું કામ એવું પણ આપતું હોય છે.
હા,
જો મરચીમાં કુકડ હોય એમાં પણ કામ આપે છે.
કામ આપે.
એટલે તમે જો એરંડી વાપર્યું એ આપને બહુ ગમ્યું એમ.
મેં પાણી ચાલુ પાણી હોય ને એમાં વોટર બેગની અંદરથી એક એક ટીપું પડે ને એ રીતનું મેં ગોઠવી દીધું હોય, એટલે એ ગયા કરે.
હા, બરોબર છે,
જમીનજન્ય રોગમાં બહુ સારું કામ કરે.
બરોબર છે. હા, તો ખેડૂતને જોયું, આપણે અલગ અલગ ખેડૂતને મળતા હોય તો ઘણાના અલગ અલગ રિવ્યુ હોય, અલગ અલગ બધાએ પ્રયોગ કર્યા હોય. આપણે ઘણી વખત એવું હોય છે, આપણે જાણવા પણ મળે કે ઘણા એવા હોય ને આપણા પ્રયોગ કર્યો હોય બીજાને જાણવા મળે, બીજાએ પ્રયોગ કર્યો આપણને પણ જાણવા મળે.
હા, જાણ મળે.
અને બધી વસ્તુ દરેક વ્યક્તિને ખબર ન હોય, કોઈ પણ વ્યક્તિ 100% પૂર્ણ ન હોય, એટલે બધાને કોકની કોકની પાસેથી માહિતી લેવી પડતી હોય છે.
પૂર્ણ ન હોય.
અમારે પણ બધા ખેડૂતની માહિતીને તમે લીધી હોય, અમને કંઈ માહિતી હોય નહીં.
હા
આપણે દરેક ખેડૂત પાસેથી માહિતી લીધી હોય, જેને માહિતી હોય એ અમે શેર કરતા હોય છે.
હા, બીજા ખેડૂતને કામ લાગે.
તો બસ. હા, આમાં શું છે અત્યારે?
આ ગૌકૃપા અમૃતમ બેક્ટેરિયા છે,
બરોબર. આ ગોપાલભાઈ સુતરિયા કે બરોબર છે.
ગોપાલભાઈ સુતરિયા.
આ ઘઉં મને બધા આપતા હોય છે ને તમે?
એ જ આપીએ.
હમ,
આ પાંચમું વર્ષ છે.
હા,
આની આગલી સાલ ને એની આગલી સાલ હતા ને એમાં એ નકરું આજ આપેલું.
બરોબર છે. તો તમે ફક્ત ઓર્ગોનિક જ કરો છો ને?
ફક્ત ઓર્ગોનિક હો બધું
બરોબર છે. તો આપણે ઘઉં પણ બધા ઓર્ગોનિકમાં છે.
ઓર્ગેનિક.
હા,
GW 513.
GW 513 જે આપણી નવી વેરાયટી. અને ક્યાં સુધી છે એ?
કેમેરા ચાલુ. દેખો ખેડૂત મિત્રો, અહીંથી જ્યાં સુધી આપણે આમ ગણો ને, આ કેરો રહ્યો ને, આ એ 513નો છે, ઓલો બીજો છે.
લોકોન છે.
આ લોકવન છે. તમે બાજુમાંથી જોઈ શકો, કાયદેસરની કટ પડી ગઈ છે. તમને હું બતાવું, જોઈ શકો, આ કેરો રહ્યો ને એ લોકવનનો છે, આ GW 513નો છે. હા, કારણ કે આ અત્યારે જો પાયેલું છે ને એટલે અંદર તો આપણે નથી કરી શકતા, એટલે આપણે ઓલી સાઈડ કોરું છે ત્યાંથી આપણે વિડીયો ઉતારીશું. પણ આપણે તમને ખાલી દેખાડવા માટે આપણે અહીંયા લઉં છું અત્યારે. અને તમે આ જોઈ શકો, હું તમને ઝૂમ કરીને બતાવું તો આમાં બધામાં આપણે ભોથા થયા હોય ને એ ટાઈપના ઘઉં થયા છે. અને આપણે આ GW 513, એટલે આ કેરેથી રહ્યો ને એ GW વાળો છે ને આ કેરો રહ્યો લોકવનનો છે. બસ આજે આટલું, નમસ્કાર.